ઠક્કરનગરના વોર્ડના મહિલા મોરચાના પ્રમુખ મનીષા મોરારકાએ કેટલીક બાબતોને લઈને હોબાળો થયા બાદ સ્પષ્ટતા કરી હતી. તેમણે કહ્યું હતું કે કેટલીક દુવિધા થઈ છે. કલાકારોને બોલાવ્યા ત્યારે ઠક્કરનગર વિધાનસભાના કેટલાક સભ્યો સાથે આવતા હોબાળો થયો હતો. તેમણે કહ્યું હતું કે એ બહેને ગ્રુપમાં કેમ એવું કહ્યું જેની મને જાણ નથી. કદાચ ભાજપ સાથે ન રહી વિપક્ષમાં બેસી ગયા હોય તો મને ખ્યાલ નથી. અમને કોઈ બસ ભરવા નથી રાખ્યા, અમને તમામ જગ્યાએ સાથે રાખવામાં આવે છે. શહેર સંગઠનને આ સંબંધમાં જાણ કરવામાં આવી છે.
અને મારી વિધાનસભા ઠક્કરનગર વિધાનસભા આવે છે, તેમાં રહેલા શ્રીમતી કંચનબેન રાદડિયા, તે લોકોએ અમને જાણ કરી હતી કે અમારે મહિલા મોરચાને 28 તારીખે વિધાનસભા જોવા માટે આવવાનું હતું અને બેન કોઈને વાલા દવલા કરતા જ નથી અને બધી બહેનોને સાથે લઈને બેન ચાલે છે. અમારા નેતૃત્વમાં પહેલી વખત એવા બેન મળ્યા છે કે જે એક પણ બહેનને કોઈ દિવસ મન દુઃખ થાય અને વાલા દવલા જેવું કોઈ દિવસ કરતા જ નથી અને બધાને સાથે લઈને ચાલે છે. અને રોજ અહીંયા અલગ અલગ અમારે વોર્ડમાંથી નક્કી કરેલું હતું કે ભાઈ 25 તારીખે ઠક્કર, 25 તારીખે સૈજપુર વોર્ડના લોકો આવે, 26 તારીખે ઠક્કરનગર વોર્ડના આવે અને 28 તારીખે મહિલા મોરચાને લાવવાનો હતો અને 27 તારીખે ઇન્ડિયા કોલોની વોર્ડના બધા ભાઈઓને લઈને બેન આવ્યા હતા. પણ બેને કોઈ દિવસ કોઈને વાલા દવલા રાખ્યા જ નથી અને જેણે બી આ રચ્યું છે અને કીધું છે તે વિરોધ પક્ષમાં કે વિરોધ એમને કંઈ પણ એમના મનમાં કંઈ પણ ચાલી રહ્યું હશે તેના કારણથી આવો એમને મેસેજ, આવો ખોટો, તદ્દન ખોટો મેસેજ આપ્યો છે.
અહીંયા લાવે છે.